તમારું કહેવું એવું છે કે કાયદાઓ તો છે પણ તેનું અમલ નથી કરવામાં આવતું, તો તમે આવેદનપત્ર આપેલો છે, જો એમાં કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી તો તમે શું કરશો?
આ જે દારૂબંધીની બાબત છે, ઘણા સમયથી ચર્ચામાં છે, વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી. એમાં અમુક રાજકીય પક્ષો દ્વારા પણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. રાજકીય પક્ષો દ્વારા જે બુટલેગરોના નામ સરનામા સાથેની જે યાદી આપી આપવામાં આવી છે, એમાં પણ ઘણા જે અનુસૂચિત જાતિ વિસ્તારના જે જે દારૂના જે પીઠાઓ છે એની પણ માહિતી પોલીસને, જિલ્લા પોલીસ વડા સાહેબ મોરબીને આપવામાં આવેલ છે. એટલે હવે અમે જોઈએ છે બે ચાર દિવસમાં જિલ્લા પોલીસ વડાશ્રી એમાં કેવી કાર્ય કાર્યવાહી કરે છે કે કેમ. જો આ વિસ્તારમાં કંઈ કાર્યવાહી નહીં કરે તો અમારે કાયદાનો સહારો લઈ અને અમારે આગળની રણનીતિ કરવાની થશે. પછી અમારે કોઈ જનતા રેડ કરવાની થાય અથવા કોઈ પણ એવા આંદોલન કાર્યક્રમો કરવાના થાય તો અમે બે શક પડે કાયદાની મર્યાદામાં રહીને કરીશું.
એવા કયા કયા ટાર્ગેટેડ એરિયાઝ છે કે જ્યાં આ બધું ખૂબ જ વધુ થઈ રહ્યું છે?
ખરેખર આ પોલિસી જ એ ટાઈપની છે કે જે ગરીબ અને પછાત વર્ગના લોકો છે એ વ્યસનના માર્ગે રવાડે ચડી જાય, એ લોકો શિક્ષણ ન મેળવી શકે, એ લોકો સમાજમાં પ્રવાહમાં ન ભળી શકે, એવું એક આ રાજકીય એજન્ડા ચલાવવામાં આવ્યો છે. એવા વિસ્તારો જે દલિત વિસ્તાર હોય, મેક્સિમમ જ્યાં અનુસૂચિત જાતિ સમાજની વસ્તી હોય, એવા વિસ્તારની અંદર જ આવી ગેરકાનૂની પ્રવૃત્તિ મોરબી જિલ્લામાં ચાલી રહી છે.